બાપ અને દીકરો પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા અને સાથે એક ખચ્ચર પણ હતું. એટલે આ બાપ પોતાના દીકરાને આ ખચ્ચર ઉપર બેસાડી દે છે. થોડા આગળ ચાલે છે એટલે અમુક લોકો સામા મળે છે. આ લોકો આ દીકરાને કહે છે કે તું તો કેવો નિર્દય દીકરો છો, પોતાના બાપને નીચે ચલાવે છે અને પોતે ખચ્ચર ઉપર બેસી ગયો છે. એટલે આ સાંભળીને આ છોકરો નીચે ઉતરી જાય છે અને પોતાના બાપાને ખચ્ચર ઉપર બેસાડી દે છે. થોડા આગળ ચાલે છે ત્યાં એક બીજું ગામ આવે છે. ત્યાં અમુક લોકો જોવે છે કે આ કેવો નિર્દય બાપ છે, પોતાના દીકરાને નીચે ચલાવે છે અને પોતે ખચ્ચર ઉપર બેસી ગયો છે. એટલે આ વાત સાંભળે છે અને તેના પિતાને પણ એમ થાય છે કે તો મારે પણ આ ખચ્ચર ઉપર ના બેસવું જોઈએ. બંને આગળ ચાલે છે ને હવે ખચ્ચર ઉપર બાપ કે દીકરો બંનેમાંથી એક પણ બેસતા નથી. થોડે આગળ ચાલે છે ત્યાં બીજું એક ગામ આવે છે. એટલે આ ગામના લોકો કહે છે કે આ બંને કેવા મૂર્ખ છે, ખચ્ચર સાથે છે તો પણ ચાલીને જાય છે, ખચ્ચર ઉપર બેસી જાય તો. એટલે હવે આના બાપાને બહુ જ ગુસ્સો આવે છે અને હવે બંને બાપ દીકરો ખચ્ચર ઉપર બેસી જાય છે. થોડા આગળ ચાલતા જાય છે ત્યાં જંગલ આવે છે અને જંગલના રસ્તે અમુક લોકો ઊભા હોય છે અને આ જોઈને તે લોકો આ બંને બાપ દીકરાને કહે છે કે તમે તો કેવા નિર્દય છો, આ મૂંગા જનાવરને, આ મૂંગા પ્રાણીને કાંઈ બોલી નથી શકતો એટલે તમે બંને આની ઉપર જુલમ કરો છો, એટલો બધો તમારો વજન છે અને તમે આ ખચ્ચર ઉપર બેસી ગયા. હવે આ સાંભળીને આના બાપને બહુ જ ગુસ્સો આવે છે અને હવે એનો બાપ એના દીકરાને કહે છે કે જો આમને આમ ચાલતું રહ્યું તો આપણે ક્યારેય આપણા ઘરે નહીં પહોંચી શકીએ. એટલે હવે આ લોકો ગમે તે પણ કહે, હવે આપણે આ લોકોના વાત ઉપર આપણે ધ્યાન દેવાનું થતું નથી, આપણે માત્ર આપણી મંજિલ સુધી પહોંચવાનું છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે આપણે કાંઈ પણ કાર્ય કરશું લોકો આપણને કહેવાના જ છે. સારું કહે છે, અમુક લોકો ખરાબ કહે છે, પરંતુ આપણે એ લોકોની વાતમાં ઉલઝ્યા વગર, આપણે એ લોકોની વાતમાં ધ્યાન દીધા વગર આપણે માત્ર આપણા લક્ષ્યને ઉપર ફોકસ કરવાનું છે. લોકો કાંઈ પણ કહે તેની વાત ઉપર આપણે ધ્યાન દેવાનું નથી, કારણ કે લોકો તો આપણને કહે છે જ. આપણે કાંઈ કરશું તો પણ કહે છે ને કાંઈ નહીં કરીએ તો પણ આપણને લોકો કહેવાના જ છે. એના કરતાં આપણે આપણું કામ શરૂ રાખીએ તો આપણને એક વખત મંજિલ જરૂર મળી જશે. લોકોને કાંઈ કામ હોય નહીં એટલે વાતો બધા કરવાના, લોકોની ઉપર ક્યારેય ધ્યાન દેવાનું નહીં. આ કહાનીનો સાર એટલો જ છે કે આપણે આપણી મંજિલ સુધી જો પહોંચવું હોય તો લોકોની વાત ઉપર ક્યારેય ધ્યાન દેવું નહીં. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કાંઈક તમને મોટિવેશન, કંઈક શીખવા મળ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોમાં તમને કંઈક જાણવા જેવું લાગ્યું ને તો તમારા ફેમિલી મેમ્બર સાથે, દોસ્તો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. Thank you દોસ્તો.